ઓહો હો હો, આજે વ્યવહારિક કામે જવાનું છે. લાઈન ભગન ફોન તો કરું, ભગવો આવે તો સારું એમ. હમ
હા કાકા,
એ ભગા ક્યાં હતો?
મહણિયામાં
ક્યાં શું કરે છે?
પલંગ માથે હૂતો છું.
કાકા વર ખાઈને શું બોલે છે? મારે
વર ખાઈને જ બોલે ને, તમે અને ભગી પથ્થર ખાંડવાનું મશીન છો.
ભગી બે કે પથ્થર ખાંડવાનું મશીન છો કે મૂકો ફોન. હાલો આપણે એક લાખ લઈ ગયા. ઓહો હો હો હો, ભગવાન ભોળાનાથ, કટોકટી આવી ગઈ છે, કાળો ઉનાળો આવી ગયો છે. બેંક વાળા સાહેબ ને ફોન કરું, લોન ના કાગળિયા કેટલાક કોઈ ગયા, જો લોન બોન નો મેળ ખાઈ જાય ને તો સારું એમ. મારા દીકરા બધા હિન્દી બોલે છે, આપણે આપણને હિન્દી ફાવે નહીં ને આપણે કરવું કેમ? લાય ફોન તો કરું.
हाँ सर,
હાલો, એ બેંક માંથી સાહેબ બોલો?
मैं बैंक में से बोल रहा हूँ, आप कौन?
મેં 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 ભૂરા કાકા બોલતા હું, ભૂરા કાકા બોલતા હું. આપણે લોન લેવાના હે ને, તો એના હાટું થઈને આપણે કાગળિયા દીધા હતા ને, તો એ કેટલાક પોઈગા હે?
हम आपको लोन देंगे, बैंक में खाता है?
हाँ, मैं घर मैं बैंक में नहीं खाता हूँ, मैं तो घर पे खाता हूँ।
ये आप तमीज से बात करो, छोड़ो मोट फोन छोड़ो, फोन छोड़ो, आपको बात करनी नहीं आती।
હવે આપણને હિન્દી ફાવે ને આખી खाता है खाता है. मैं थोड़ा बैंक में खाता हूँ, मैं तो घर पे खाता हूँ. तो के बैंक में खाता है? नहीं, हम तो घर में खाते हैं. કો ભણેલા છોકરાને પકડો, આ સાહેબ હારે વાતું કરવા નહીં મેળ આવે. આ બેંક વાળા મારા દીકરા હિન્દીમાં બોલે છે અને આ કરવું કેમ? અને લોન ના કાગળિયા દઈ દીધા છે.
ભુરા કાકા છે ઘરે? ક્યાંય ગયા?
આય આય ભગા, આય આય આય.
શું ઉપાધિ કરતા હોય એવું લાગે છે.
છે ઉપાધિ જ કરે ને ભલા માણસ જો ને. હવે બેંકમાં કાગળિયા બાગળિયા ડોક્યુમેન્ટ બધા આપી દીધા છે, બધા સાહેબ અંગ્રેજી હિન્દી બોલે છે, આપણને ફાવતું નથી. તો હમણાં ફોન કર્યો તો કે બેંક મેં ખાતા હે. હવે આપણે થોડા કઈ બેંકમાં ખાતા હોય ભલા માણસ, ઘર આવડું મોટું મૂકીને ઘરે જ ખાતા હોય ને આપણે તો.
અરે કાકા, ઈ ચોપડીની વાત કરતા હોય, બેંક ખાતાની ચોપડી હોય ને એની વાત કરતા હોય.
ઠીક, ચોપડીની વાત કરતા હોય, બેંકમાં ખાતું છે એમ તો એને પણ હિન્દીમાં બોલતા હોય, મને ક્યાંથી સમજે ભગા?
તમારે લોન લઈને ક્યાં જવું છે?
એટલે એમ નહીં, તમે જ બધી લોન લેવાનું, કરેટાની કોપિયાની બધી લોન તમારે લેવાનું, અમારે કાંઈ નહીં કરવાનું.
મારે લોન લેવાની છે.
તમારે શેના માથે લોન લેવાની છે?
બકરા માથે લોન લઈશ, મારે બે બકરા લેવા છે.
દોતા આવડે છે?
આવડે જ ને દોતા, શું કામ ન આવડે? મને આવડે, તાર ભૂરી કાકીને આવડે. બે બકરા લઈ લીધા હોય તો દૂધ તો વેચાતું ન લેવું ભલામણ.
કાંઈ વાંધો, લોન લ્યો.
હા, કારણ કે હમણાં છે ને, હમણાં ગાય નું દૂધ નો હિસાબ આવ્યો ને તો આ પૌલો જો ડુપ્લિકેટ નોટું બધી બટકાવી ગયો. જો આ પૌલો દૂધ નો હિસાબ લઈને આવ્યો હતો ને, દૂધ પૌલા ભેગું મોકલાવું છું ને, તો આ હિસાબ બધો જો લઈને આવ્યો તો બધી ડુપ્લિકેટ નોટો. હવે મેં કઈ અંધારામાં જોયું ને, બધું લઈ લીધું. સવારે ઓલા પગીભાઈ દુકાને ગયો ત્યારે ખબર પડી તો આ તો ડુપ્લિકેટ નોટું ક્યાંય નો હાલે. જો સાડા પાંચ હજાર રૂપિયાનો હિસાબ છે, શું કરવાનું? આના કરતા તારા ભેગું મેં દૂધ મોકલાવ્યું હોત તો સારું હતું.
હા, મારા ભેગું મોકલજો.
તારે અહીંયા પાછું ગોટો તો ન થાય, ભલે પાંચ પૈસે તું ખાતો હઈશો.
કેમ એમ બોલો છો? તેથી તમારા પૈસા ખાધા એમ આબરૂ ન કાઢો.
પણ ખાતા હોય એને ખાતા જ કહેવાય ને. બેંક વાળા કેતા હતા કે તમે બેંક માં ખાતા હે, તું હું તને કઉ છું તું ખાતા હે, પૈસા ખાતા હે.
કાકા હાલો, હું ભગીને પૂછતો આવું હો.
હાલ તું બેંકે આવજે, જા તું જા, ભગીને પૂછતો હોય જા, પછી આપડે બેંકે જાય, જા લોન હાટુ હાલ હાલ જા, તૈયાર થતો હાલ જા. આ મૂકી દઉં હવે, આ પૌલો છેતરીને ગયો જો ને. જા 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 હવે જા.
કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના.